નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે એમબીએ માર્કેટિંગની ડિગ્રી મેળવનાર દમણની યુવતી ભાવીનું સન્માન કરાયું. ભાવી રવિન્દ્ર જેવી દીકરીઓ માછી સમાજનું ગૌરવ વધારતા એનઆરઆઈ કેશવભાઈ બટાકે અભિનંદન પાઠવ્યા. ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે એમબીએની માર્કેટિંગના ડિગ્રી મેળવનાર દમણની ભાવી રવિન્દ્ર પેમાના ટંડેલ સન્માન કરી પ્રોત્સાહિત કર્યું હતું. ભારત પ્રવાસ દરમિયાન એનઆરઆઈ ગ્રુપ લંડન યુકેના કન્વીનર કેશવભાઈ બટાકે ભાવી રવિન્દ્ર જેવી તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ સોસાયટીના નિસ્વાર્થ સેવા આપતા લોકોનું સન્માન સાથે ઉત્સાહવર્ધન કરતા દેખાતા હોય છે. હાલ એનઆરઆઈ કેશવભાઈ બટાકે ભાવી રવિન્દ્ર પેમાને ગુજરાતના નાણાં અને શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે એમબીએ માર્કેટિંગની ડિગ્રી મેળવતા ન્યૂઝમાં જોઈને આનંદની લાગણી અનુભવી હતી. તેમણે દીકરી ભાવીએ માછી સમાજના ગૌરવ વધાર્યું તે બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમજ કેશવભાઈ બટાકે તાત્કાલિક ભાવીને મળીને તેમની અભ્યાસિક સિદ્ધિઓ માટે અભિનંદન અને ઉજ્જવળ ભવિષ્યના આશીર્વાદ આપ્યા હતા.
હું તમારો આ કનુભાઈ દેસાઈ જે વિદેશ મંત્રી છે, નાણાં મંત્રી છે, એનું સોશિયલ મીડિયા પર તમારે પેલું જોયું તો એ તમને ટ્રોફી શાના માટે આપતા હતા?
આ મારું કોન્વોકેશન હતું પોસ્ટ ગ્રેજ્યુએશન એમબીએનું.
યા.
એના માટે મને આપવામાં આવ્યું હતું મારું એમબીએ ડિગ્રી, જે મેં સ્પેશિયલાઇઝેશન માર્કેટિંગમાં કવર કરી.
યસ, તો એ જોવામાં આવ્યું, મને એવું લાગ્યું કે અમારા માન્યવર શ્રી એન શ્રી નરેન્દ્ર મોદી બેટી પઢાઓ બેટી બચાવોના જે નારા છે એ અમારું દમણ દીવનું ગૌરવ છે. તમે જે આ કહ્યું છે એ રિયલી અમારા દમણ દીવ માટે બહુ એક ગૌરવની વાત છે, અમારા સમાજની એક ગૌરવની વાત છે. તો આ તમને લાઈનમાં આ જ સબ્જેક્ટમાં જવાની એ તમને ડ્રીમ હતું કે શું હતું આ?
આ મારું પોસ્ટ ગ્રેજ્યુએશન કરવાનું ડ્રીમ તો હતું, કોઝ મેં જોતી હતી કે અહીંયાથી ઇન્ડિયાથી લોકો જાય છે યુકે, યુએસ ભણવા માટે અને લાખો રૂપિયા ખર્ચા કરે છે.
Yes, યા યા એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
પણ આ એક ડિસ્ટન્સ લર્નિંગ હતું એમબીએ નું મારા માટે, જેમાં તમને ક્વોલિટી ઓફ એમબીએ આપે, તેની અંદર તમારી સ્કિલ્સ ડેવલપમેન્ટ કરી આપે.
યા યા હમ.
અને જે મારા ફેકલ્ટીઝ છે, કેદાર શુક્લા સર છે ત્યાંના પ્રિન્સિપલ, નિધિ મેમ, આભા મેમ, તેજસ સર, એ લોકો બધાએ મને સપોર્ટ કર્યું છે. અને જે વસ્તુ એ લોકો એ પણ શીખવાડ્યું છે કે જે તમે ભણો છો તે તમે ઇમ્પ્લિમેન્ટ પણ કરો.
જી. કરો છો, યસ.
યસ, તો મેં સોશિયલ મીડિયા ત્યાં હેન્ડલ કરતી હતી.
કાં?
રોફલ એમબીએ.
રોફલ એમબીએ વાપીમાં?
વાપી.
Nice, very nice. તો એ એના માધ્યમથી તમે તમારા પેરેન્ટ, તમારા મા બાપનું બી નામ રોશન કર્યું અને તમારા નાનું ગોપાલભાઈનું બી નામ તમે રોશન કર્યું અને દમણ દીવનું બી નામ રોશન.
આ રીતે.
Thank you very much.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.